માળિયા તાલુકાના ગળોદર ખાતે નેવરિયા બાપાના મંદિરની પાસે એક પેડમાં એક નામ અંતર્ગત વન કવચમાં દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. સામાજિક વનીકરણ વિભાગ ગીર સોમનાથની વનીકરણ રેન્જ માળિયા હાટીના દ્વારા તાલુકાના ગળોદર ગામે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત વન કવચમાં વૃક્ષ વૃક્ષો વાવેતરના કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં D C F Shri U D Nanavati madam, A C F Shri Ashok Amin સાહેબ, આરએફઓ શ્રી ડીએમ મકવાણા સાહેબ, સરકારી હાઈસ્કૂલના પ્રિન્સિપલ શીતલબેન ચગ, ચાણક્ય સ્કૂલના ઉદયભાઈ ભોજક, વનપાલ વિપુલ જે સિસોદિયા, વનપાલ પ્રતાપ કેસોદા, ફોરેસ્ટ ગાર્ડ આલિકભાઈ જડારિયા, ભાવનાબેન સોસા, નીતાબેન જોટવા તેમજ ચાણક્ય સ્કૂલના બાળકો, સરકારી હાઈસ્કૂલના બાળકો, આગેવાનો શ્રી તેમજ ગળોદરના સરપંચ શ્રી કિશોરભાઈ, માળિયાના અમીરસિંહભાઈ સિસોદિયા, ઠાકરસિંહભાઈ જાવિયા, અમીરભાઈ સિંધવ, ગળોદરના ઠારણભાઈ સિંધવ સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગાખાન એજન્સીના સારા સારસભાઈ, ઈટીઈ માળિયાનો સ્ટાફ વગેરે હાજર રહ્યા હતા. ગળોદર ખાતે બનાવેલા વન કવચમાં છેલ્લા પાંચ દિવસમાં માળિયા વન વિભાગે દસ હજાર વૃક્ષ વાવેતર કર્યા છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.